જંબુસર સહિત પંથકમાં સૌભાગ્યવતી મહિલાઓએ ઉમંગભેર વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર નગર સહિત પંથકના વિવિધ મંદિરો, વડના ઝાડ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી ને પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે, દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખીને વટવૃક્ષની પૂજા કરી હતી. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. શાસ્ત્રો મુજબ વટવૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા કરે છે અને આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે અને ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. અને જંબુસર શહેરના કાવા ભાગોળ, તાળિયા હનુમાન, પિશાચેશ્વર મહાદેવ સહિતના વિવિધ મંદિરો, સોસાયટી ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે, દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખીને વટવૃક્ષની પૂજા કરતી હોય છે. એકટાણો ઉપવાસ કરી વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી.
જય શ્રી કૃષ્ણ. યુગા યુગાબ્દી વર્ષોથી, ચારેય યુગોથી અખંડ સૌભાગ્યવતી બહેનો જે પરિણેલા છે તે પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ માટે, કામના પૂર્તિ માટે આ વડ સાવિત્રી વ્રતનું પૂજન કરી રહેલા છે. જે થકી પૂર્વ ઇતિહાસમાં તો એવું કહે છે કે યમરાજાની પાસેથી વરરાજાને પણ એમણે પાછા મેળવેલા હતા. એ જ પ્રમાણે આજની આ ભાવના બહેનો ધાર્મિક ભાવનાથી કરી રહેલા છે અને ભગવાન એ સર્વને એમની ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરે, એમના પતિના આયુષ્યની વૃદ્ધિ આપે, એ માટે અમે આ વ્રત પૂજા કરી રહેલા છે. મંગલ કામના સિદ્ધિરસ્તુ.